બનાસકાંઠાના વાવના આછુવા ગામની હાલત દયનીય બની છે. એક સપ્તાહ થવા આવ્યું, પરંતુ ઘરમાંથી હજુ પણ પાણી નથી ઓસર્યા. એકથી બે ફૂટ પાણી ભરાયેલા છે. સ્થાનિકોએ તંત્ર પાસે મદદની માંગ કરી. આછુવા ગામમાં પચાસથી વધુ ઘરો હજુ જળમગ્ન છે. લોકો શાળામાં જીવન જીવવા મજબૂર બન્યા છે. સરકાર નુકસાનીનું વળતર આપે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા.
આ મારા ગામની અંદર સાહેબ કાપડી પરિસ્થિતિ છે. પાણીની ખૂબ દોઢસોથી દોઢસો ઘર તો દોઢસોથી બસો ઘર તો હજી પાણીમાં ગરકાવ છે. સાત દિવસ થયા છે, આજે આઠમો દિવસ ઉગી ગયો, હજી સુધી કોઈ તંત્રને કોઈ જાણ થઈ કરતા નથી રહે કે આમ કરો તેમ કરો. બધા એમને વાતો કરી કરીને જાય છે. કાલે સંસદ સભ્ય અને સ્વરૂપજી સ્વરૂપજી ધારાસભ્ય બંને આવ્યા હતા અને આ આશ્વાસન મીઠું અમને દઈને ગયા છે કે તમને અમે જરૂર તમારી સેવાઓ કરીશું, જેટલું બનશે તેટલી અમે તમને સહાય કરીશું, એટલું બધી અમને આ આશ્વાસન આપીને ગયા છે. અમારે જલ્દી ને જલ્દી આ સરકારને એમ કહેવાનું છે, અમારા ડોક્યુમેન્ટ બધા ડોક્યુ સરકાર ડોક્યુમેન્ટ અમારી પાસે મોગે છે, ડોક્યુમેન્ટ બધા અમારા માણસોનો બસો ઘર છે તેમનો તો અડધાનો ડોક્યુમેન્ટ ચડાઈ ગયા છે સાહેબ. અને એમ કે અમને પચીસો રૂપિયા ઘર વખરી આપી દે, પચીસો રૂપિયામાં ઘર વખરીમાં સાહેબ કાંઈ આ સમયમાં નથી આવતું સાહેબ.
બનાસકાંઠામાં પૂરની સ્થિતિ મુદ્દે સાંસદ પરબત પટેલે નિવેદન આપ્યું. આડકતરી રીતે પૂરની સ્થિતિ સામે ખેડૂતોને જ જવાબદાર ઠેરવ્યા. આ બનાવો ખેતરમાં રહેણાંકને કારણે બન્યા હોવાનું તેમણે નિવેદન આપ્યું. ખેતરોમાં રહેણાંકને લીધે લોકોએ પાણીનું વહેણ બદલી નાખ્યું છે. પાણીનો નિકાલ જ ન હોય તો પાણી જાય ક્યાં, તેવું પરબત પટેલે કહ્યું. ઢાળને પડખે પાણી નીકળી જાય તે નિયમ છે. વહેણ લોકોએ બંધ કર્યું અને ગ્રામજનોએ પણ અટકાવ્યા નહીં. ગામમાં ગામનું જ પાણી આવ્યું છે, જેને કારણે હોનારત સર્જાઈ હોવાનું પરબત પટેલે કહ્યું.
કે આ વખતે બે હજાર પંદર ને સત્તર મિત્રો સેવન્ટી સેવન સિત્તોતેરમાં ફ્લડ આવ્યો. મારી રેલ નદી ત્રણ મહિના ચાલી હતી, લગભગ ત્રણ મહિના ત્રણસો મીટર પહોળાઈમાં હેડ્યું, પણ ગામડાને ક્યાંય નુકસાન નહોતું કે જ્યાં પાણી હેડતું હતું એ રેલને વોળે હેડતું હતું. એટલે જેમ મેં કીધું કે આ બનાવ એટલા બન્યા છે કે બધા ખેતરોના રહેણાંકને લીધે જે ઓરિજિનલ વેણ હતો એ વેણ બધા બદલી નાખ્યા, અને એટલા માટે કરીને પાણીનો જ્યારે આગળ નિકાલ ન હોય, પાણી જાય ક્યાં, નકા તો ઢાળને પાણીએ ઢાળી નીકળી જાય એ નિયમ, પણ ક્યાંક ક્યાંક જે વેણ હતા એ લોકોએ બંધ કર્યો. જે તે વખતે અમારા જેવા હોય કે જે ગામ લોકોએ ખબર રાખવી જોઈએ કે જે તેને કોઈને અટકાયા નહીં કે આ પાણી બંધ થશે, જેને લીધે કરીને આ હોનારત પંદર ને સત્તર એના કરતાં આ વખતે વધારે ખરાબી દેખાય છે. પાણી બહાર તો નથી નથી ગયું, ગામમાં ગામનું પાણી જ આવ્યું છે, ક્યાંક બીજા આગળના ગામોનું આવ્યું છે, ખેતરોનું પાણી આવ્યું છે, અને જેને લીધે આ નુકસાન થયું છે.
સ્થિતિ એ બની છે કે જ્યાં વરસાદ વરસ્યો ત્યારબાદ ત્યાં જળમગ્ન સ્થિતિ થઈ. પહેલો દિવસ, બીજો દિવસ અને આઠ આઠ દિવસ છતું છતાં હજુ પણ વિસ્તારો જળમગ્ન છે. ચારે કોર બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ નડાબેટના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં તો જાણે દરિયો ઉછળતો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત વાવ, થરાદ, સુઈગામ, ભરડવા ગામ, જાલોયા ગામ, મોરીખા ગામ, ભોરલ ગામ, આ એવા ગામ છે જ્યાં વરસાદી પાણીનો ભરાવો એકવાર થઈ ગયો, વરસાદ અટકી ગયો છે, પરંતુ આ પાણી હજુ સુધી ઓસર્યા નથી અને ગામમાં જેટલા પણ ઘર છે મોટા ભાગના પાણી ડૂબ થયા છે, જેને કારણે લોકોએ બીજે આશરો લેવાની ફરજ પડી છે. આઠ આઠ દિવસ થાય અને ત્યાં સુધી જો સ્થિતિ આને આ જ બની હોય તો આખરે વાંક કોનો? એક તરફ જ્યાં પ્રજા હવે સરકાર સામે મીટ માંડીને બેઠી છે કે જે નુકસાની થઈ તેનો સર્વે કરે, તેનું કંઈક મુઆવજો આપે તો તેમને રાહત મળે.